સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સારવાર આપતા હોવાના બન- બણગા તંત્ર ફૂંકી રહ્યું છે, ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે અત્યાધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવામાં આવે છે, તે બંધ હાલતમાં હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવતા દર્દીઓ પરેશાન બન્યા છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે નવસો કરોડ રૂપિયાના ખર્ચે સિવિલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો કે સિવિલ હોસ્પિટલનું નિર્માણ થતાં જ સાબરકાંઠા જિલ્લા સહિત અરવલ્લી અને સરહદી રાજ્ય રાજસ્થાનમાંથી દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં કેટલીક સુવિધાઓના અભાવના કારણે હાલ તો દર્દીઓ પરેશાન બની ચૂક્યા છે. કરોડો રૂપિયાના ખર્ચ કરી દર્દીઓને સારવાર મળી રહે તે માટે અત્યાધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા લાંબા સમયથી સીટી સ્કેન મશીન બંધ હોવાને લઈ સારવાર અર્થે આવતા દર્દીઓને મસમોટી ફી ખર્ચી ખાનગી ક્લિનિકનો સહારો લેવો પડી રહ્યો છે. સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા પણ સીટી સ્કેન મશીન કાર્યરત કરવા માટે રાજ્ય સરકાર અને વહીવટી વિભાગને પણ જાણ કરવામાં આવી છે. સાથે જ સામાજિક યુવા કાર્યકર દ્વારા જિલ્લા કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. એક તરફ રાજ્ય સરકાર દ્વારા સર્વે સુખીના સંતુ સર્વે સંતુ નિરામયાની વાતો કરવા કરી રહ્યું છે, સાથે જ અદ્યતન સારવારના તંત્ર દ્વારા બણગા ફૂંકાઈ રહ્યા છે, પરંતુ હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા છે.